તો ગાઈસ, અહીંયા આપણે ઉપર ગિરનાર ચડવાનો રસ્તો છે, તો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છે.
આવું હતું ચડવાનું.
પણ ગલી નાની નાની, પણ આવી રીતે આટલું ચાલો અને ઠેઠ આવી જાય હો, ઠેઠ ત્યાં લગીન. આવો રોડ, હા, આવો રોડ, આવો આવો.
શું કે? તો ગાઈસ, અત્યારે આપણે ગિરનાર પર્વત તરફ જઈ રહ્યા છે.
બજારમાં જઈ રહ્યા.
તો ગાઈસ, અહીંયા આપણે ઉપર ગિરનાર ચડવાનો રસ્તો છે, તો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો અહીંયા તમે જઈ ના શકો તો અહીંયાથી ગિરનારના દર્શન પણ કરી શકો છો, સુવિધા છે.
નહીં પકડતા, એને નહીં પકડે. હવે હટી ગયું, હટી ગયું, હટી ગયું. નહીં મળે.
સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભવનાથ મહાદેવના દર્શને. તો ગિરનાર પર્વતથી થોડું દૂર અહીંયા ભવનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો હવે આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે જઈશું. હું પણ તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવીશ. તો ગાઈસ, અહીંયા શિવરાત્રિના દિવસે બહુ જ મોટો મેળો ભરાય છે. આ મેળાનું બહુ જ માતમ માનવામાં આવે છે ને અહીંયા એ વખતે અહીંયા લાખોમાં પબ્લિક હાજર હોય છે. ને અહીંયા તમે જોઈ શકો છો, આ છે કુંડ. અને જ્યારે શિવરાત્રિના દિવસે મેળો ભરાય છે ત્યારે અહીંયા જે સાધુઓ, નાગા બાવા આવે છે એ બધા આ કુંડમાં નાહીને પછી જ આ મેળાનો સમાપ્ત થાય છે, એવું કંઈક માનવામાં આવે છે.
ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા બાર વાગી રહ્યા છે બપોરના, અને અત્યારે હવે અમે જમવા બેસી ગયા છે. તો દાળ ભાત, બટેકાનું શાક અને છાશ એવું છે. તો અમે અત્યારે રૂમ પર આવી ગયા છે જમીને. ચલો હવે ઘડીક બધા આરોટો દાળ ભાત ખાઈને. આ છે લાઈટ, એસી ચાલુ કરી દીધી કોને? હા.
ભાભી, સાચી ના પણ.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે જૂનાગઢથી હવે નીકળી ગયા હતા. ત્યાર પછી રસ્તામાં અહીંયા તમે જોઈ શકો છો, જબરજસ્ત આગ લાગી હતી સીએનજી રિક્ષામાં ને અત્યારે હવે બોટલ ફાટવાની તૈયારી હતી. એ ટાઈમે અહીંયા ટ્રાફિક પણ બહુ જ જામ થઈ ગયું હતું, એટલે બધા ફટાફટ વેરે પણ ગયા હતા, કારણ કે જબરજસ્ત આગ લાગી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો.
અત્યારે સમય થઈ રહ્યો છે ત્રણ વાગી રહ્યા છે ને અત્યારે ફાઇનલી અમે કાગવડ મંદિર ખોડલધામ પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો.
પેલો કે પાછા ફોન નહીં આલ્યો એટલે.
એટલે અંદર નહીં પાડવાનું એમ ના કીધું, એમને પૂછ્યું નહીં, આપણે પૂછી લેવું સારું. ખોડિયારમાં.
ચડીએ ને એટલે અંબાજી આવે, તો અંબાજીના દર્શન કરીને આવી જવાય. અને ત્યાંથી દત્તાત્રેયના પગે
કોઈ બીજા દા બીજા પાંચ
બીજા પાંચ ચડીએ ને એટલે એ મંદિર આવે.
આ દિયા રોડ ડોટ કરે ને હું લાખવાનું.
અને ચડી જવાય. અને આવે છે.
સો ગાઈસ, આપણે જઈ રહ્યા છે ખોડિયારમાંના દર્શન કરવા માટે ને અહીંયા ફોટો શૂટિંગ મંદિરમાં અલાઉન્સ નથી, એટલા માટે હું તમને દર્શન કરાવી નહીં શકું. ને અહીંયા મંદિર એકદમ વિશાળ મંદિર બનાવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, જબરજસ્ત મંદિર છે. લેવા પટેલ સમાજના લોકોએ અહીંયા મંદિર બનાવ્યું છે. અને અત્યારે બપોરનો ટાઈમ છે એટલે તાપ પણ ઘણો લાગી રહ્યો છે, કારણ કે અમે જૂનાગઢથી નીકળ્યા હતા, ત્યાર પછી અત્યારે કાગવડ રોકાયા હતા ખોડલમાના ધામે. તો ચલો હવે આપણે દર્શન કરી લઈએ માતાજીના. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગોંડલ. તો ગોંડલ સ્વામિનારાયણનું મંદિર છે. તો હવે આપણે અક્ષરદેરી સ્વામિનારાયણના દર્શન કરવાના છે. તો ચલો હવે આપણે ગેટ તરફ એન્ટર થઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે ગેટ, તો અક્ષરદ્વાર. તો અહીંયા જબરજસ્ત મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો, મંદિર પણ એકદમ વિશાળ મંદિર છે અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. તો ચલો હવે આપણે દર્શન કરશું ભગવાનના.
લાવો કે બસો બસો રૂપિયા પાછા.
પાછા હાલો બસો બસો કે.
એ તો પાછા બોલતા હતા અત્યાર લગે કે કે પાછા ઓલા બે સમજાવતા હતા કે હાલો ને, કે એવું કશું ના હોય, થોડાક વહેલા આપણે છે
શું બી હવે કશું બી રહ્યું.
તો હવે એમને
સો ગાઈસ, અત્યારે આપણે ફાઇનલી મંદિરમાં આવી ગયા છે ને અહીંયા ફોટો શૂટિંગની પણ છુટ્ટી છે, એટલે હું તમને સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કરાવીશ. તો ઘણા સ્થળ હોય છે ત્યાં આગળ ફોટોશૂટ અલાઉડ નથી હોતું, એટલે હું તમને દર્શન નથી કરાવી શકતી. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે આપણે સ્વામિનારાયણ ભગવાનના શાંતિથી દર્શન કરી લઈશું.
દર્શન કરી લો બધાને.
એમાં બે પાસા છે, બે સ્વામિનારાયણમાં બે છે, એક અક્ષર પુરુષોત્તમ.
હમ.
સિક્કો નાખવાનો, નોટ ના.
શું કરાય?
ના લે, એક જ ભાવ બધાયનો.
એટલે તો
સો ગાઈસ, અત્યારે શાંતિપૂર્વક સ્વામિનારાયણ ભગવાનના દર્શન પણ થઈ ગયા છે અને અહીંયા તમને કદાચ તમે અહીંયા આવો અને તમારે રોકાવું હોય તો પણ એની પણ વ્યવસ્થા છે, કારણ કે મંદિર પણ એકદમ જબરજસ્ત મંદિર છે અને બીજી બધી પણ રહેવાની, ખાવા પીવાની પણ અહીંયા સુવિધા છે.
ના બાપા.
અહીંયા તમે જોઈ શકો.
બહુ કેટલું મસ્ત છે ને સ્વામિનારાયણ વાળા બધા મંદિર બહુ મસ્ત હોય.
સ્વામી બાપુ તો હજુ બે બે એક વર્ષ પહેલા જ પાછા છે ને.
ચલો.
અહીંયા વડતાલમાં આવું જ છે બહુ પણ.
સ્વામિનારાયણનું મંદિર બધે ભુજમાં છે ને, એ બહુ જબરજસ્ત મંદિર બધે.
આ ત્યાં આવું જ છે ને, ખબર છે.
સ્વામિનારાયણ મંદિર બધે જ મસ્ત હોય.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરવા જઈ રહ્યા છે અને હવે નેક્સ્ટ ક્યાં જવાનું છે તો તમને વિડીયોમાં જ ખબર પડશે. તો વિડીયો જોવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.